હલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે ચોપાટી મંડપમાં ગયા હતા, તો રામાપીર બાપાનો મંડપ હતો ત્યાં. જો ચોપાટી ગ્રાઉન્ડમાં હવે આપણે થયું કે હાલો વ્લોગ ઉતારીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો ભાઈ અને સપોર્ટ કરજો. તો મારા મિત્રો બધા હતા ભેગા, ભાઈ બહેનો મંડપમાં હતા ચોપાટી. તો ચોપાટી ગ્રાઉન્ડ મંડપ હતો અને જો તમને ઝૂમ કરીને બતાવું, જો આ હતો મંડપ ચોપાટીમાં. જો જો ઝૂમ કરીને બતાવતો અને જો આ ચોપાટી ગ્રાઉન્ડ છે, કેટલી બધી ભવાણો હતા ત્યાં. જો નજારો પણ મસ્તીનો હતો સવારમાં, સવારનો સીન. જો રામાપીર બાપાનો મંડપ, જો સૂર્યદેવ, બહુ જોરદાર નજારો હતો, માણસ દુનિયાનો હતો.
હવે મંડપ ખડો થવાનો ટાઈમ થઈ ગયો હતો, તે જોઈજો રામાપીર બાપાનો મંડપ ખડો થાય. જો જય રામાપીર બાપા. જો રામાપીર બાપાનો મંડપ ખડો થઈ ગયો મિત્રો. જો તમે પણ નો લોકનો નજારો માણો. જો રામાપીર બાપાનો મંડપ ખડો થઈ ગયો મિત્રો. તો ચોપાટી ગ્રાઉન્ડમાં મંડપ હતો, તો આપણે જો ત્યાં દર્શન કરવા ગયા હતા રામાપીર બાપાના. જો આ રામાપીર બાપાનો મંડપ છે. થમ જો દર્શન તમે પણ કરજો ભાઈ, અને વિડીયોને શેર પણ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જય રામાપીર બાપા. ચોપાટી ગ્રાઉન્ડનો મંડપ.